રાધનપુરમાં થ્રેશરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટનું વિદેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો. પાટણ જિલ્લામાં વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરોનો નવો કિમિયો સામે આવ્યો. પાટણના રાધનપુરમાં ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેશરમાં કરી દારૂની હેરાફેરી. પાટણના રાધનપુરમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરોએ અપનાવી નવી ટેકનોલોજી. ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેશરમાં દારૂની હેરાફેરી કરી હોવાની સમગ્ર માહિતી મળી રહી છે. પાટણ જિલ્લામાં એલસીબીએ બે લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો. રાધનપુરમાં થ્રેશરમાં ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટનું વિદેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો. પાટણ જિલ્લામાં વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરોનો નવો કિમિયો સામે આવ્યો. પાટણના રાધનપુરમાં ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેશરમાં કરી દારૂની હેરાફેરી. પાટણના રાધનપુરમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરોએ અપનાવી નવી ટેકનોલોજી. ખેતીના ઉપયોગમાં લેવાતા થ્રેશરમાં દારૂની હેરાફેરી કરી હોવાની સમગ્ર માહિતી મળી રહી છે. પાટણ જિલ્લામાં એલસીબીએ બે લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો. અનિલ રામાનુ સાથે Samay Sandesh News, પાટણ.